નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક સ્વરાજ સાતસો સત્તર મિત્રો મિની ટ્રેક્ટર અને સાથે મિત્રો એમનો આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરી દઉં તો સ્વરાજ સાતસો સત્તર તમને મિની ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે ટ્રેક્ટર અને એક જ માલિકે ચલાવેલું અને વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર સાથે મિત્રો પચાસ ફૂટનું તમને પરિશ્રમ કંપનીનું સાથે ટ્રેલર જોવા મળશે અને ટ્રેક્ટર સાથે મિત્રો બીજા તમને ક્યાં ઓજાર જોવા મળશે એમની વાત કરી દઉં તો દાંતી, રાપ, પંચિયા, પારા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી અને ત્રણ તમને સાહિયા જોવા મળશે સાથે ટ્રેક્ટર સાથે સેટમાં. એમ કુલ મિત્રો ટોટલ નવ સાધન, નવ ઓજાર તમને આ ટ્રેક્ટર સાથે જોવા મળશે અને ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું આ ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય તો એમના માલિક છે ચેતનભાઈ, એમનો મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. મિત્રો, બાવીસ ત્રેવીસનું મોડલ છે અને ટોટલી ઓજાર તમને નવા બનાવેલા જોવા મળશે. ટ્રેલર અને ઓજાર સાવ નવે નવા છે. આ સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે આ સેટ લઈ શકો છો. એ પહેલાં ચેતનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, એમના મોબાઈલ નંબર તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપરથી મળી જશે. સેટ લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો સરાળિયા, એટલે કે તમને આ સેટ સરાળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ચેતનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી આ સેટ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.